ઓલું મોરે મોરે હોય, આ ઠાઠે ઠાઠું હે. એ અડી ગઈ, અડી.
तुम्हें शर्म है कुछ?
બોલ.
આમ જો, આમ ધુવાડા નીકળે.
અરે પણ ખરેખર આ અજુબો હે હો. ભાઈ, થોડોક ટાઈમમાં આપણું ટ્રેક્ટર છે ને આવું છે ને એ આવું થઈ જશે. તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ, તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. તો આજ ભાઈ છે ને આપણે ઓલી દાંતી હાંકવાની હતી, બધી ફાઇનલી હાંજી હાંકી લીધી હતી. અને હવે આજ છે ને લાવો જ બે માંડવીને દોડવા.
આ નહીં ભાવે.
હા,
આ ગિરનાર છે.
તોય હાલ છે.
ગિરનારમાં બેઠો હોય એવો આનંદ આવે ખાઈ ને એટલે એમ થાય ગિરનાર બેઠા.
હવે સ્લેપ મારો, સ્લેપ મારો,
આ ખાઈ મજા ના આવે, એમ થાય બાવું થઈ જાવ તો ખાવ.
સ્લેપ મારો.
તો કોઈ એમ થાય કે બાવું થઈ જાવ ખાવ.
જો શું થાય
શું થાય?
કોઈ એમ થાય કે બાવું થઈ જાવ કે માંડવી ખાવી ગિરનારી.
હજી મારે બધું બાકી છે હો.
તો તું ખાવા.
તમારું કહું તમે કે તમારે સંસાર મૂકીને એવું નથી જાવ ને, બે માણસ પ્લાન નથી ને કર્યો.
પછી છોકરા મોટા થઈ જાય એટલે અમે છોકરા મૂકીને વયા જાય પછી કામ બને.
બાકી ભાઈ આ વકરી દાંતીની વાત કરીએ તો ભાઈ જોરદાર હાલે છે, એક નંબર કામકાજ છે પરેશભાઈનું. એટલે હા આમ એમ થાય ને આમ ના લોટમાં લીટા કરતા હોય એની વેરી જાય છે હવે. તો હાલો ફટાફટ ટ્રેક્ટરને બહાર કાઢીએ ને જ્યાં થોડુંક હાંકવાનું બાકી રહી ગયું છે હરિયા બાજુ, તો એ હાંકી લઈએ. 3 3 and then start. Oh, સીટતા જો ગરમ થઈ ગઈ, ઉભરી જાય. સોથામાં સડે નહીં સડે. દાંતી હાકી લીધી હે ને ભાઈ, દાંતી આપણે પાછી મૂકી દીધી છે અત્યારે. પણ હે ને અટાણે એક જગ્યાએ હે ને ભાઈ ટોલીનો એક ફેરાનો ઓર્ડર આવ્યો હે તો ઘઉં હે ને દાંતી ઘેરે જાતી નથી અને અહીંયા આપણે હે ને ટોલી ઘઉંની ભરી અને હારવાની હે. તો આપણી આગળ તો ટોલી હે ને અત્યારે, એટલે મારા કાકાની ટોલી જોડી અને પછી આપણે એને ઘઉંનો હે ને ફેરો કરી દેવાનો હે. આપણે બાજુમાં જ છે પાડોશી રાજુ કાકા ત્યાં. તો હાલો ફટાફટ મારા કાકાની ટોલી જોડતા આવી અને પછી આપણે હે ને ઘઉંના બે ફેરા કરવાના એ કરી લઈ. હાલો તો ભાઈ પહેલી વાર હે ને ટોલી આપણે ટ્રેક્ટરમાં જોડાવી લીધી છે મારા કાકાની. આની પેલા એક વાર ટ્રેક્ટરમાં ટોલીને જ જોડાવી, પહેલી વાર હે આપણા ટ્રેક્ટરમાં. હાલો તો ફટાફટ ઘઉંના બે એકાદો ફેરો હે હારવાના, તો હારી લઈએ. જોલા કાકા ગયા ને એને હારવાના એને ઘરે, એ આપણા વિડિયા જોવે હો. હાલો તો જઈએ અહીંયા. અહીંયા રોટાવેટર હાલે જોયું. જવા દો, વ્લોગ બનાવું હું. હા આવી ગયો હવે રેડી ને?
હા, અમારે વાડી આવી ગયા ઘઉં જોખવા.
ઘઉં જોખવાવાળી આવી ગયા હે.
બપોરા વગરના આવ્યા હે, બપોરા વગરના આવ્યા હે.
હે બપોર હતા કરાવી દે હું તમે, એ ક્યાં ઉપાધિ કરો. કેમ બાકી હરગાયું? કાલે કરતા ભડકો થતો હતો મોટો અહીંયા. આ ઘઉં છે ભાઈ આપણે ટોલીમાં ભરવાના
હા, ચોરો વાળા પૂગી ગયા ગાંડન ગેલા.
ના હોય.
હા,
ધીરે ધીરે ભાઈ છે ને ટોલી ભરવા માંડી છે. ધાણાનો વેપાર કરો કે ખાલી આ ઘઉંનો જ કરો?
વેપારી આ બાજુ ભાઈ, અમે ગમે જોખી નાખીએ, જોખવું હોય તો
જોખો હોય જોખી નાખો એમ ને,
માણાને જોખી નાખીએ એવું હોય તો.
क्या बोला तूने?
માણાને જોખી નાખીએ એવું હોય.
આમાં સુપરવાઇઝર હે.
સુપરવાઇઝર
હા, સુપરવાઇઝર એમ મુકદ્દમ.
મુકદ્દમ.
ઘરમાં નથી હાલતો, અહીંયા હાલે. તારો બ્લોક બગડે ભાઈ હવે બધું.
ના રે ના, તમે એ કે ઘરમાં નથી હાલતું કે અહીંયા હાલે. વાહ તમે આવો
ઘરમાં કોણ જોવા જાય? અહીંયા જોવે છે ને બધું.
હાજે આમ જઈ આપણે અહીંયા જ આખવાનું કા?
ઘરમાં કોણ જોવા આવે?
હા કેટલી હમાણી? 23. હા ગણવાની જોઈએ ને ભાઈ. જોખવાનું કામકાજ છે ને ભાઈ અત્યારે હે ને, હવે આ 50 ગુણી માથે હે ને ટ્રેક્ટરમાં ભરી દીધી છે ટોલીમાં. કેટલી ભરવાની છે?
આમાં હિંતે
મારી વાત જોતો હતો હું, ડોલ હાથમાં લે ત્યાં જ લાવ.
એટલે જ કામ કરે દેખાવું જોઈએ ને આમ.
અહીંયા કામ કરું છે ભાઈ.
હા કામ કરે એટલું દેખાવું જોઈએ ને એમ.
1 નંબર સિલાઈ, 1 નંબર.
આમ અહીંયા ઉતારજે સરખું.
અરે હરખું હાવ આમ કઈ ઘટે નહીં. કાલ બધા યુટ્યુબમાં આવ્યો.
ઓલરાઉન્ડર છીએ આપણે. કઈ ચેનલ કઈ છે તારી?
Mohit Gujarati.
500 થઈ જાય, 500
અરે
તો એ શું ને
ઉપાધ શું કરો, થઈ જાય. આ બધા ઘઉં હતા
હા, ટ્રેક્ટર હાલતું ના થાય, ફ્રી ના હોય.
નહીં થાય.
નિરાયતી જોઈજો, નિરાયતી થઈ જાય 500. ઝડપ કરી તો નહીં થાય.
હા, નિરાતે જોગજો તો 500 થાય, નકર નકર નહીં થાય.
તો થાય, નકર નહીં.
હાલો ભાઈ, ભરાઈ ગયું હે કંઈક હે ને, ફિંતરની માથે કંઈક ગુણું ભરી છે, બરાબર. હા, હવે જવા નહીં આપણે. હાલજો, ઊભા થઈ જાજો.
હવે પાણી છે.
લાંબી ના થઈ ગયા. જવા દો. આ પેલી વાર રાખું હું. હા,
સારું કહેવાય.
નમી જાય નહીં નો. હાલે ને.
હા, ધબધબાટી. 45 45 ગાડી વળી આવે. અમારે ભાઈ ઘઉં ભરાઈ ગયા છે ગાડીમાં.
ટ્રેક્ટર ભાઈ અટાણે રાખી દીધું છે અને હે ને હવે ટ્રાન્સપોર્ટ આપણી ટોલીમાંથી હે ને ડાયરેક્ટ ગાડીમાં થાય છે અટાણે. હજી એક ફેરો લાખીએ.
ભાઈ થોડોક ટાઈમમાં આપણું ટ્રેક્ટર છે ને આવું છે ને એ આવું થઈ જાય. ખાલી હે ને કેટલા ખબર 10 વર્ષની અંદર, 7, 8, 10 વર્ષની અંદર હે ને આવું થઈ જાય. કેમ કે અમારે હે ને દરિયાની હવા લાગે ને એટલે આવું થઈ જાય. કેમ બાકી હે ને હોલે ને હોલે ને ભાઈ 32 30 પાછું કરો હરખું જઈ લે.
ઠરી જાય હો. આ ઠરી જાય હો ભાઈ બન.
કેમ હે બાકી આ બનાવલ?
આમ જો, આમ ધુવાડા નીકળે.
અરે પણ ખરેખર આ અજુબો હે હો.
સાતમો જ બહુ હું છું.
સાતમો જો નહીં આઠમો, સાત તા હે. કારીગરી ભાઈ ખરેખર એક નંબર. પાછા ભાઈ ટોલી લઈને આપણે અહીંયા આવતા રહ્યા હે ને હવે હે ને આ 75 હે પાછા એ ભરી લઈ પછી હું છૂટો. અને હે ને ભાઈ મેચ જોવો હે મારે, પણ હવે અટાણે ચાર્જિંગ નથી મોબાઈલમાં, એટલે ભાઈ ઘેરે જઈને જોઉં તો ભારતની પેલી દા ના આવે તો સારું, બીજી દા આવશે તો જીતીએ, પેલી દા આવશે તો નહીં જીતે. જીતવું જાય ગમે થાય. ઓલું મોરે મોરે હોય, આ ઠાઠે ઠાઠું હે. આવા દે આવા દે એમ કે એ અડી ગઈ અડી
मैं जानता हूं।
અડી ગઈ ઓવા દે ભાઈ. તો ભાઈ હવે હે ને છેલ્લો ફેરો હે. ટોટલ હે ને કેટલી ગુણી થઈ? ટોટલ કેટલી ગુણી થઈ?
36 100.
137 ગુણી થઈ ભાઈ. હું તમને કહેતા કે છેલ્લે ઉંમર બધાને ઉતારી દે.
હવે મેચ જોવો હે.
મેચ જોવો હે, મેચ તો કાં અહીંયા પછી જોઈ લેવું આપણે. હું આજનું કામ
આજનું કામ પૂરું ભાઈ.
સારું. હાલો
હવે આવજો બીજો.
હાલો આવી જાઓ બીજું હું. હાલો ભાઈ હવે આપણું ટ્રેક્ટર થઈ ગયું ખાલી, ટોલી મારા કાકાની મૂકતા આવી અને પછી પાછા જઈ ગયા. તો થઈ ગયો અત્યારે બીજો દિવસ અને ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. તો ભાઈ કાલે સાંજે હે ને આપણે લગભગ 4-5 વાગે આવતા હતા ને પછી એને મેચ જોવા વર્ગી ગયો. તો મેં તમને કીધું હતું ને કે ભારતનો ન્યૂઝીલેન્ડનો મેચ છે એટલે એ જોવા વર્ગી ગયો હતો. અને ભાઈ ભારત છે ને ફાઇનલી જીતી ગયું હે. પકોડા ખોરાવાને કાં આપણે શરત મારી હતી.
પકોડામાં કાં વરસ મોટર બંધ કરતો.
ભરાઈ ગયો. કાલ આવીને પછી મેં કુંડો વિસરી નાખ્યો.
ખોટું થાવા.
કાલ આવીને પછી હે ને ભાઈ મેં કુંડો વિસરી નાખ્યો અને
ખોટું બોલમાં આવો ભાઈ, મી વિસરો હે.
કુંડો મી વિસરો.
મી વિસરો, ખોટું બોલમાં.
મી વિસરો, મી વિસરો.
ના, ખોટું બોલમાં.
મી વિસરો. બે ખોટું બોલ, મમ્મી વિસરો. ક્રેડિટ લઈ જાઓ ખોટે ખોટું. હા, ઘરનો ક્લીન થઈ ગયો. પાસ સોરી કેટલીક રહી?
ફિનિશ.
બધી વેચાઈ ગઈ?
બધી હો,
બધે બધી
બધી.
હવે રહી જ નથી. કેટલી થઈ બધી થઈ?
ઈ તો તાર મમ્મીને ખબર હોય, એને હિસાબ કરતા ના આવડે. કેટલી થઈ બધી થઈને?
કેટલી થઈ અમે સાહેબ?
75 મણ થઈ, 2,70,000.
હે, એ તમને ક્યાં પૂછ્યું હતું?
એ હિસાબ આવડે.
<laughs> તો ભાઈ, આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો એ પૂર્ણ કરી નાખીએ. મળીએ આન પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. જ્યાં સુધી ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા, બાય.